સિંગવડ તાલુકા કક્ષાની શાળાકીય રમતોત્સવમાં ખોખોની સ્પર્ધાની જવાહર ઉચ્ચતર માધ્યમિક શાળા ચુંદડી ખાતે યોજાઈ. પ્રાપ્ત માહિતી અનુસાર સિંગવડ તાલુકા કક્ષાની ખોખોની સ્પર્ધા આજ રોજ યોજાઈ, જેમાં અંડર 14, 17 અને 19 વય જૂથના સિંગવડ તાલુકાની પ્રાથમિક અને માધ્યમિક શાળાઓએ ભાગ લીધો. કાર્યક્રમની શરૂઆતમાં ખોખોની રમતના નિયમોની માહિતી તાલુકા રમતગમત કન્વીનર શ્રી એમ.એસ. ડામોર સાહેબ દ્વારા આપવામાં આવી. શાળાના આચાર્ય શ્રી ડી.ડી. તાવિયાડ સાહેબ દ્વારા તમામ શાળામાંથી પધારેલ આચાર્યશ્રીઓ, શિક્ષકશ્રીઓ તેમજ તમામ ખેલાડી વિદ્યાર્થીઓ, ભાઈ બહેનોનું શાબ્દિક સ્વાગત તેમજ ભાગ લેનાર તમામને વિજેતા બનવા માટે શુભેચ્છાઓ પાઠવવામાં આવી હતી. શાળા શારીરિક શિક્ષકના શિક્ષકો શ્રી ડી.કે. નિસરતા સાહેબ તેમજ શ્રી કે.એમ. પટેલ સાહેબ દ્વારા તમામ વય જૂથના ખેલાડીઓ માટે સફળ આયોજન કરવામાં આવ્યું. રેફરી તેમજ પંચોએ દિવસ દરમિયાન ખૂબ સારી કામગીરી કરી. અંડર 14 વય જૂથમાં પ્રથમ નંબરે વિજેતા ભાઈઓ અને બહેનોની બે ટીમ ભૂત ફળિયા વર્ગ શાળા મેથાણ તેમજ બીજા નંબરે વિજેતા ભાઈઓ અને બહેનોની બંને ટીમ તાવિયાડ ફળિયા વર્ગ પ્રાથમિક શાળા મેથાણ. અંડર 17 ભાઈઓ અને બહેનોની પ્રથમ નંબરે વિજેતા શ્રી જવાહર ઉચ્ચતર માધ્યમિક શાળા ચુંદડી તેમજ અંડર 19 ભાઈઓની બિનહરીફ વિજેતા ટીમ શ્રી જવાહર ઉચ્ચતર માધ્યમિક શાળા ચુંદડી રહી. તમામ વિજેતા સૌ ટીમોને આચાર્યશ્રી તેમજ સ્ટાફગણ ખૂબ ખૂબ શુભેચ્છાઓ પાઠવે છે. સમગ્ર કાર્યક્રમનું સંચાલન શાળાના માધ્યમિક શિક્ષક શ્રી એસ.જે. પંડ્યા સાહેબ દ્વારા કરવામાં આવ્યું.